રોગ આ જ્યાં છે તે અમારા તો કાયમના ડખા જ ના ગયા. તાણું હું હવે શિખર શાણું પાછા વળે છે. અમારે લઈને આવી લે. લાયો તાર ઘેરથી ને હું મોઢામાં મગ ભર્યા છે વચ્ચે કુરાતણીઓ થઈને જોતો ને લેવા. બોલતો કેમ નહીં? બોલ.
બાપા હજી નહીં પડી, મગજમારી કરવા નહીં મારા અંગાજી કીધું ને. અને મારા હારા ધમકાઈને આવ્યો છું પાછું, હજી ખબર નહીં. કીધું તમારા સાપરો બાપરો બાળી કૂટ્યો, ઘરે બાળી કૂટ્યો, નહીં મોકલે તો પરીન આ રણબંકો તમને ખબર નહીં કીધું. મા કાકા હારાને કહી દીધું કે બેહો બેહો, કાલે કાઢી મેલ્યો પાછા મોકલજો પરીન, હજી ઘેર નહીં, નકર પરીન લઈને જ આવત.
તારી ઘેરથી ના આવે તો તારા હાહરા આવ્યો ને તારા કાકા હારો ના આવ્યો કહેવાના હતા કે હું તમારો સાપરો બાળી ના આવ્યો? હા.
સાપરો નહીં, ઓને નાખા નાખા કુલી બાર હોય છે, મારી ખબર નહીં આ રણબાંકાની.
હા ખા તારા ઈકન જવાનું કે બોલ.
તાર બાપા શું જાઉં, શું જાઉં કેજો
તારા આ બધું શું કરવાના હતું તું લે નાટક? વાંચી તો કે રણ બંકો લઈને આવ્યો, લઈને આવ્યો, લઈને આવ્યો.
તો કરો. હજી નહીં બાપા, મગજમારી કરશો નહીં તમે.
મગજમાર તારા બાપને કે છે મગજમારી કરશો નહીં.
બાપા
તને મેં મોટો કર્યો છે, તી મને મોટો નહીં કર્યો.
આ તો મારા બાપ છો એટલે લગાડ શરમ રાખું છું, નકર રણબંકો છે ને ગમે જેવાની સીરી નાખું. ઓ બાપા રે, નહીં બોલ બાપા, નહીં બોલું તમે.
દૂધા કાલ્યા ના આવે તો કોઈ નહીં, એ ધોતી નહીં હું નાના બેરે અને હું કા દોડ દોડ તારી હાહરીમાં કરીશ.
લાયો ને તો જ લાયો, બીજી નહીં લાવું. અને રણબંકાને હજી ખબર નહીં પાછી.
આજે મારું કેવું તું મોની જા, કઈ નહીં લાવી લ્યા. હજી મોની જા, તને ગમે તે મળશે.
ના બાપા, એ જ લાયો અને હારાને ધમકી આલી છે, એ જ મોકલશે, એમ ના મોકલું.
હાહરાને ધમકી આલીને આયા છે. એ બૈરીની ધમકી હાહરાને આલીને આયા હોત ને બૈરીને લઈને આયા હોત તો હું મોનો તમને કા મારો છોકરો છે અને કયો કા રણબંકો છે. આ તારી મારી આઈને જઈ પૂજ્ય કાલી તારી માને બધાને મારીને લઈને આવ્યો તો હવે એવી આમ સાતી જોવે.
પણ બાપા હજી મારી ખબર નહીં, તમે ખાલી છૂટી આલી દો, એ ના કુટી બાળું ન તમારે રણ મકાન ન કોમ પડો.
તું જા ભાઈ, મગજમારી કરે આગળ તું જા. અને હું તું મને હોય જ નહીં ગયો, મને હોય ગયો હોય તો આ દુઃખના દાડા જ ના આવે.
હું હુલ હમણે હાથ દીધા છે, કોઈ ચિંતા ના કરવાની હોય ડોશી.
હું ડોહા ચિંતા ના કરું, આ જમાઈ ધાબા ઉપરથી કૂદી જાવત તો હું દશા આવત, ગામમાં તો વાતો થઈ જઈશ.
ગામમાં વાતો કરે છે. સવારે નીકળ્યો તો તે કી તમારા જમાઈ કે આપઘાત કરવા આયા ને કી ઓમ સન તેમ સન.
એવું તો કેવું સોળીએ કરી તે આપઘાત હોય કરવા આયા કે.
પણ અમુ મને પરીને આપણે ગમતું નહીં, પણ જોરેથી મોકલવીએ છે નહીં કે
ના ડોહા, ના મોકલાય, હું તો હાસું કહું છું.
નહીં નહીં જઈને કોઈ પછી આઘું પાછું કરે તો આપણું ઉપરનું ઘર નીકળી જાય.
બે ટૂંપા ખાઈને મરી જાય તો શું કરવાનું?
તાણ
આ તો લડવામાં ને લડવામાં બે મોનવી જતો રહો.
આપણા કોઈ હાથે કઈ બગાડવા માંગતા નહીં, પણ આપણી સોડીને જ ગમતું નહીં તો પછી
એ તો સારું થયું એ દાડો ભાઈ આવી ગયા તે માર્યા જબરજસ્ત તે જતા રે, નકર હોય બધું તાગડથી ના થોત.
કશો વાંધો નહીં ડોશીઓનો કોક રસ્તો તો કરવો પડશે. ઓમ ના આમલો લઈને સારતો બેહરવું કે
હા, ના ડોહા, કોક નિકાલ લાવી દે એટલે એ હવ છોડીને પૂછી અને છૂટું જ લઈ લે.
આપણો સોડી વાળો રહ્યો.
હું તો હાસું કહું છું, એનું મન ના બેહતું જ નહીં મોકલવી ખોટી ખાલી.
અને અત્યારે તો લોકો ગામમાં ખોટી ખોટી વાતો કરે છે, જે ના હોય એ વાતો કરે.
એમાં તો ચિંતા આવશે ડોહા, લોકોના વાદે વાદે તો આપણી છોડીઓની જિંદગી બગાડીએ લોકોનું હોભળ્યામાં હોભળ્યામાં. એક તો હું તો શું કહું છું કે બે રાજી ખુશી રહેતા હોય ને એટલું સારું પણ.
એક કોમ કર, પણ શો મેળ આવે છે ઈયોને. એક કોમ કર, હેડ મોરવાઈને વાત કરીએ અને આપણો ભાઈને કહીએ શંકરભાઈને, તે પસંદ આવે તો એનો કોઈક રસ્તો કરીએ.
હવ ડોહા, કોક રસ્તો કરો. હું તો ખાધા ખાવડા બે.
લેતા શંકરભાઈ પાસે જતા આવીએ, શંકરભાઈ પાસે જતા આવીએ.
હા, એવું હું આવું અંગાત?
ઈયોને કહીએ તો ખરા, હજી હેડ કી પણ કોઈક બે શબ્દો કી.
હું તો શું કહું ડોહા, મને તો ખાધે ખવાતું નહીં, ઊંઘે ઊંઘાતું નહીં.
તાણી ઈયોને ગમતું નહીં તો પછી આપણો જોર રચીને તો.
ઈ ચાલે. હા, એ મારો હેઠો વાટવા મંડી પડી છે રે. આ રોજ નાના હું હેડો પૂર પૂર કરું છું. ઉભરા રોજ નાના હેડો પૂરું છું, ખોલી ખોલીને ભાઈ સારના હેઠા વાટવા નાહી આવે છે. આ તો હાથમાં તો હજી હોત ને તા ઓહળામ ગાલીને અધ્ધર કરો મારી હારી. અને આ તો ગમે તે થાય હોય ને હોય જ ઊભું રહું છે. રોજ નાના મારી હારીઓ ભાઈ આઈ આઈને હેઠા વાટી જોઈશે, જોણે એવાના બાપના હોય ને હેઠા. ઓ ફાડી નાખ્યો. મારી હારી છે દોડતી હતી આમ કબર ઘસ. હું થાકી ગયો.
કંટાળે આવો મોંથી તો. લે લે ખાઈ લે. પકડી દે. મરી ગયો કુ મારો ઓળખ્યો. ખાઈ લે આડે હવે.
નહીં ખાવું બાપા,
અલ્યા એ મૂવી નહીં આવે તો તારામાં મુઠ્ઠી અટકો છે અને તું હમણાં મરી જાય, એનાથી ખાઈ લે.
નહીં ખાવું બાપા, નહીં ખાવું. એક વખત કીધું મારે ખાવું જ નહીં.
તું ઉભો થઈ જાય, તું ઉભો થા.
લે, તારો બાપો જમાડવા તને આવ્યો છે.
બાપા માં નહીં ખાવું, મેં તમને કીધું નહીં, ના હાથના જ રોટલા ખાઈ લેવું, બીજા મારે તમારે ખાવા જ નહીં આમ. અને લાયો ને એને જ લાયો, બીજી મારે જોવ જ નહીં.
અલ્યા એનાથી અસલ બાયડી આવશે અને અનાજ ઉપર રી ના કાઢવાની હોય, ટાઈમ ખાઈ લેવાનું હોય ધરાઈ. અને મરી જતો એના બાપનું હું ચાહ? તું મારો છોકરો જે એકના એક છે.
ભલે મરી જવું મરી જવું મરી જવું, પણ એના હાથના જ રોટલા ખાવા છે અમુ મારે. એને લાઈને જ રોટલા કરશે ને તાણે હું ખાયું.
તારામાં કોઈ ભલીવાર નહીં ને તું એના હાથના રોટલા હું ખોઈ લ્યા અને તને હું રહ? એ દૂધ જેવી છે ને તું બલ્યાળા જેવો છે અને શોથી રહ કે લે ખાઈ લે બેટા.
નહીં ખાવું, એ આવશે ને પોણી પાહન તાણે હું પોણી એ પીવું.
અલ્યા મરી જે.
હું મોં મરી ગયો બાપા, મારે નહીં ખાવું, તમે જોયું.
હારું મરતા ને એનાથી ઈકન જોતો એ હોય કા પાછો વળીને આવ્યો. એના રહ્યો હોય તો તારો હારો કંટાળ મોકલો.
મારા હારાન તો કહી દીધું ને મોકલી દેજો, નકર કુટી બાળે છે, મારી ખબર નહીં. એ શેમ ના મોકલું?
ફરી ના જવાનું મારા ઓળશાર.
આ રણભંગો છે, ધારાને હાલ લઈ આવો, પણ એ માસીને ઘેર ના આવી જાય છે. એને ખબર ના પડે કે એનો ઘરવાળો લેવા આવ્યો છે, એ બેહી રહી છે શરમ વગરની એરીએ. એને શરમ આપી જોવા.
તારો બાપો હોય છે કમાર ને વાતો કરે છે. બાપ આર્યો હોય વાતો કર.
એને શરમ આપી જોવા, એને માસીને ઘેર બેહી રહી છે. આ રણભંગો લેવા ગયો તો હા હતી નહીં.
શરમ તો તને આપવી જોવો તાણે. તું મારો એકના એક છોકરો જ નહીં. મારો એકના એક છોકરો હોય ને તો મારા જેવો પાક આમ બહાદુર. એ
બહાદુર જ છો કે જો તો આ બધાને લઈને આયા તમારા કાકા હારા, તો કીધું તમને તો શરમ આપી જોવો શરમ. આ સાચી મને જરા ને એક કિલા ઊંધા કઈ ના.
અલ્યા ઈકણ આમ બીવરાઈ ના આપવાનું હોય, બીવરાઈ ના આપવાનું હોય, પણ હાટા બહેરીને લઈને આપવાનું, પણ આમ તાળી પાડી ના આપવાનું હોય. મર
હતી નહીં બાપા, હું નહીં મરું. એ જાણ ખવડાશે ને તાણે જ ખયો. એ ત્યાં જો બેસી રહ્યો.
અલે એ પોણી હું કરો બગાડો છો લે? નીકળો નીકળો અહીંથી. ઈ મફત આવે છે પોણી, નાના બગાડવા મંડી પડ્યો છો. આવો ભાઈ, આવો ભાભી. આ છોકરો મારો છે કુંડીમાં પોણી બગાડે જો કે.
ખાધું?
એ પેલો કાળિયાનો તો ઘણો જ નહીં રહે પાછો.
છોકરો તો બગાડ.
એ હાળું બહુ અંતરું છે. શેમ આબુ પડ્યું?
હું આ પેલા ચેદન જમાઈ નાટક કરીને જાતા આઈને તે ગામમાં તો લોકો વાતો કરે છે મારી, બરાબર?
વાત હા
તે કીધું હું આનો કોઈક નિર્ણય લાવજો, આમાં પરી તો હપુરદું જવાનું ના પાડે છે.
તે પણ હાલ દો છૂટું ના પાડે તો.
હારું આપણો
પણ એમ નહીં, પેલા હોમાંથી નહીં આપતા. અને એ દાડા તમે આયા તે મારઝૂડ કરી તે કહેજો જે કહેવાનું હ, અને આનો નિકાલ લાવી દેવો.
અરે ના શેમ હાલ, સોડી આપણી છે, ના મોકલ્યું હોય એની મરજી. સોડી ગમતું નહીં પરીને અને ઈકન જઈને મોકલીએ ને કોઈ હા ના કરે તો કનું ઘર થાય? આપણે તો સોડી ખોવાન થાય કા?
આપણું જ જાય, સાચી વાત છે, આપણું જ જાય, પણ શું કરે કયો?
એક તો બી વહીએ છીએ તા.
અને હવે ગમે તો વાતો થઈ જશે, થુ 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 થઈ જશે નવરું.
ના હોય તો તમે મોરવાઈને ફોન કરો.
ઓહો, એ વાત હાચી, મારવાઈને જોણ કરવી પડે, નકર કે આ
મોરવાઈને તાણ એ મોરવાઈને ના હોય તો બરોબર ખખડાવો. અમુક નોમ નહીં લેતો.
હલો.
હલો.
ટીના, શું હતો?
હા, બોલો ચેવુજી, આવો, બોલો બોલો.
શું હતા કીધું?
હું ઘેર હતો.
લે, સારું રાખજો, આ મારા ભાઈ ના હાલું.
શંકરભાઈ ને?
ઓવે.
હા, શંકરજી ના.
હલો.
હા, બોલો શંકરજી.
હા, એટલે ભાઈ ઓનો કોક નિકાલ લાવો, કોક રસ્તો લાવો.
હા,
આ જમાઈ અમાર ઘેર આયા તે બધો હોબાળો કર્યા, પેલા ધાબા ઉપર સરીને મરવા જતા હતા. એ તો એ દાડે મેં હાથ ઉપાડ્યો તે નાહી ગયા.
હવે શંકરભાઈ, હું શું કરું કયો?
તમારે કશું કરવા નહીં, યુવાને બોલાવી દો અને ના તો એ છૂટવા દો રાજી ખુશી.
તું તો હું શું ના પાડું છું, એક તો હું આ મોરવાઈ બનીને બોલો કંટાળે છું, એક તો માર તો છે બાજુ બોલવાનું કયો.
યાર મેળ નહીં આવતો કે.
અમારે પરીને કે ગમતું નહીં, જવાન ના પાડે છે કે પછી જોરેથી
હલો.
અમાર પરીને ગમતું નહીં તો એ કનું કામ મોકલે
મોકલીએ
બધી વાત સાચી છે, પણ મને મોરવાઈ તો હું કરે કયો, તો મારે તો બે બાજુ પીલાવાનું થાય છે.
વાત
પણ હાસુ હાસુ કેવું પડે બધું.
તાણે. એ તમે ના હોય ને તો આ વાતનો નિકાલ લાવો, કહો તો અમે તમારા ઘેર આવીએ એકન.
પણ હું તે કશું વાંધો નહીં, તારે આવો મારા ઘેર, હું ઘેર જ છું. પણ હોભળો, આ સુખ શાંતિ બધું પટાઈ દો.
હા
આ તો મારા ઉપર મારી ઇજ્જત જાય છે કે જો આ ટીનભાઈને હગું કરાયું છે ને શું કરાયું છે, અને આ વચમાં ડખા બધો તો બધો એવો હું કંટાળ્યો છું પણ તમારા બધોથી.
હા, તે પણ અમે એમ જ કહીએ છીએ કીધું સુખ શાંતિ પતાવી દે, નકર પછી મારા લાકડી વાળું કરવું પડશે પછી છેલ્લી વાતનું.
ના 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 ના, એવું નહીં કરું. મારી વાત હોભળો શંકરજી, આ તો હું પેલો છોકરો માનતો નહીં, હવે એ ખાટાપાનો છોકરો માનતો નહીં ને કે આપણે હાલ હમણાં નિર્ણય આવી જાય કે છૂટું લઈ લે, પણ કે ના મારા એ જ જોવાના, હવે પરી ના પાડે તો આપણે શું કરીએ કે બે મને કોઈક નિર્ણય તો લાવવો પડશે ને.
હા, તો હું એમ જ કહું છું કે તાણે આ વાતનો કોઈક નિકાલ લાવો,
કે જોરેથી મોકલીએ, કોઈ આ ના કરે તો પછી અમારા ઘર નીકળી જાય કે યાર.
વાત સાચી, આ તો રોજ.
અમે એકણ આવીએ ના હોય તો.
હા, તે આવો, હું ઘેર જ છું, કોઈક નિર્ણય લાવીએ હળો, તાનો કોઈક એવાને બોલાવીએ.
એક કોમ કરજો, હોય બોલાવો, હોય બોલાવો.
કોઈ બોલાવા છે ના હોય તો તમે હોય આવો મારા ઘેર.
તો હોય બોલાવો, હોય આવતા હોય નવરા હોય તો આવો કે.
હો
હા, તે ઓનલાઈન હું કણ આવું હેડો.
હા, રેડો.
હો હા
હા, હોય જ આવું છું મોરભાઈ.
ઠીક.
ઓ
એટલે આ તો શું છે, રોજ આપણે લઈને બેહરવાનું, સોડી વાળું ઘર કહેવાય આપણે, અને આપણો ગામમાં બધો કે કે કરમી અણો મારે પછી હોભળવું પડે કાંઠા.
તાણ અને આપણી સોડી હોય રહ તો આપણે શું રોટલા નેઠી જવાના છે? હા
તાણે એમાં ઈવન ગમતું નહીં પણ જોરેથી ને ના મોકલાય કે આપણે.
તાણ
હું બો અમારે પાવાનો આનું હું હવે લે એ આ બેહો પૈના આવે ને હવે તું ખાઈ લે કે હું કાંઈ હેરાન કરીશ લે તને.
બાપા માન નહીં ખાવું, હું નહીં ખાઉં, આજે નહીં ખાઉં કે કાલે નહીં ખાઉં. ઓ ભૂસે ને ભૂસે મરી જવું છે.
અલ્યા મરી જાય તો મારો છોકરો છે, અમારે આ વેવાઈનું શું જાહા કે.
મારી નાથના રોટલા ખાવા છે.
ખાટાબા.
હવે આ ટીન ભાઈ આવો.
હો
આવજો.
આ રણબંકો છે,
અમુક અમુક ટાઈમ એને એવું ઉપડે છે ને કે સાતીમાં ફેટો મેલે છે ને કે રણબંકો છે. શિકાર હું થઈ ગયું છે ને એ જ ખબર નહીં પડતી. કયો
અમુક ટાઈમ નહીં, અને જીદ પકડી છે એ ભલા જીદ છોડી જરે એ પરી આબર ના કહે છે તો તમે મોની જો ને છૂટા છેડા આલી દો. જો હા ભલો એ ચોથી વેવાઈનો ફોન આવ્યો તમારા ઓવા આવ્યો તો મોકલવા નહીં કહેતા કે છે કે અમારે પરી આવવાનું ના પાડે છે અને કદાચ મેકલ લઈને હા ના કહેતા તો તમારી જવાબદારી તમે લેહો તો આપણે જવાબદારી એવી ના લેવાય.
આય તો તે મોકલવા કહેતા હતા. એવી જવાબદારી તો ટીનભાઈ ના લેવાય, ગોડી જવાબદારી ના લેવાય ને.
તો એમ કેવું છે,
કદાચ એની છોડી હોય કણ આવીને કોઈ હા ના કરીને મરી જાય તો મારે તો ઘર નીકળી જાય કે.
હું એ જ કહેવા માગું છું.
અને મારે તો એકના એક છોકરો છે
આ રણબંકો લાયા કે નહીં રે, પરીને જ લાવશે.
બાબા શાંતિ રાખતું, શાંતિ રાખતું. તો ખટાબા કોનો કોક એમ કહે છે કે નિર્ણય લાવી દો, ના હોય તમે વેકણ આવો એમ કહે છે કે બધું કોઈક નિર્ણય લાવો, છૂટું એટલે ગમે તે કરો તો કોક તો કરવું પડશે કે હવે.
એટલે એકન બોલાવું છે.
એટલે આપણને ત્યાં બોલાયા છે.
કશું વાંધો નહીં, અમે આવીએ બે જણા અંગાથી, આપણે ત્રણ જણા જઈએ.
હા, તારો કોઈ નિર્ણય લાવવો પડશે. આ તો વચમાં બતાવે તો મને હેરાન કરો છો યાર, મારે ખાધેલું રૂકવી નાખો છો, વાત કરો છો. એ માણસો એક તો લોહી પીધો છે, તમે મારો આ મોતાને કોઈ મોતો નહીં તો વાતમાં વચમાં મોરવાઈ તો શું કરે વાત કરો છો કયો?
ખાધું પીધું તો મારું હુકાઈ ગયું છે ના ઓનું હુકાઈ ગયું છે. અને અરે એમ કહે છે કે એ મને ખવડાવવાની એના હાથે તાણ જ ખાવ, અને કે પોણી એના હાથે પાઈ તાણ પીવું કે.
બીવાઈ ગયા ને મા કાકો હારો ને બીવાઈ ગયા ને, હમાસાર કરી દીધા ને, ફોન કરી દીધો ને કે લેવા આવી જો.
તું ઈ જઈને વધારાનું બોલ બોલ ના કરતો.
એ ભલે તું શાંતિ રાખ ભાઈ,
આ રણબંકાની હાક કેટલી છે?
તું શાંતિ રાખ, તું બંધા બસ કોઈની વાતો તો ભણવાની નહીં કોઈની. અમે તાણ અમે કોઈ હગો કરાવીને પાછા મારા શેર છે તમારા શેર છે ફરવાનો મારે વાત કરે છે તું.
તું કે જ ખરું,
એ રણબંકા પરી ના મોકલે, પરી મારી જા, બીજાની નહીં થવા દઉં પરીની પાછા.
તું બોલે ને એના વાદે બોલશો ને. લે હળો આપણા લે હેડ લે
લે લે ગણેડો
લેવા
લઈ લે એને.
હેડ મોરી થાય તું તું મોરી થાય,
તાણે વળી શાંતિ હાર રાખતા નહીં
બાપા, લેવા પરી.
તું બોલે આગળ બે રે.
હમુદા.
લેડો
જો તમારા ડખામાં જ મારા ઉપર મોત થઈ જાય, મારે કેટલું ઘેર કોમ હોય છે, બધું જોન તો કોમ હોય છે, તો તમારા શેર છે ફરવામાં હગો કરાય.
આપણા મોરવાઈને કશું ના કહેવાય. મોરવાઈને તો આપણા ઘરનો દીવો ખાસો રાખ્યો છે.
લેડો હટજો.
હેડ.
આજ આબા દે, જે નાના જે સોખવટ કરી હોય ને બધી સોખવટ કરી દેવાની આપણે.
હા
હવે એ ગંધાતું બંધાતું આપણે રાખવાનું જ નહીં.
એ કઈ દઈએ મોરવાઈને ને
કીધું ના હોય તો મોરવાઈને વેવાઈને ફોન કરો કે કેટલા રહ્યા, આ તો કેટલી વાર કરી.
આપણે વાત કરેલી હોય તો ખબર પડે.
ફોન ઉપાડતા નહીં, ઉપાડતા નહીં ફોન.
હા
આવશી તો ખરા કે ફોન ઉપાડતા નહીં?
ફોન કર્યો છે, આવશી તો ખરા જ કદાણે.
નહીં ઉપાડતા.
અને હોભળો કાટાપા, આ બલજીને સમજાઈ દો કે વધારે બખાડા ના કરો, બરાબર?
હા બોલો બોલો. હોભળ, એ જે કીને એ આપણે હોભળી રહેવાનું, કચ્છું એક શબ્દ બોલવાનું નહીં, નકા પછી તને મારી ખબર છે ને.
એ મેકલો તો આશ્વિન લઈને આવતું રહેવાનું, બોલવાનું નહીં, બરાબર?
બસ.
બોલાય છે હું કા બોલાય છે, આપણે જઈને હોભળીએ, બરાબર?
હાવ હાવ
અને આવી ગયું છે નજીક, બરાબર?
પણ આ તો રણબાંકો છે ને.
એટલે બંધ થાક લે તું, હમુદું ના મળે પછી.
હા, તાણ પછી.
જો
સોયલો લઈ લેજો, તડકો આવ્યો.
કેટલા રે, આ તો બહુ વાર કરી હો.
આયા
હા બાકી.
જા પાણી પર. હા
હો હા, તો ઉતરો ફટાફટ ઉતરો.
બે ભાઈ આવો,
હા સર.
બેહો.
હા હાય,
મારો આવો.
હા ઉમરભાઈ,
બે બે
બેહો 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 બેહો.
અરે બેહો કે તમે બેહો. હા બેહો.
એ
હાય,
ખાસી વાર થઈ કીધું આવતા.
હું કરે એક તો આ વચમાં મોરવાઈનો મરો શક્યો.
શું કરીએ તાણ કયો?
અત્યારે હારું કરે ના ગુણ નહીં રાખતા પબ્લિક.
હા,
બોલો શું કરવાનું કે આ મોરવાઈને મને તો એમ થયું કે આ સિવાય આ હગું કરાયું કરાયું, આ સિવાય કોઈનું કરાવવું જ નહીં હગું, કંટાળ્યો.
તમારો તો કોઈ દોષ નહીં એમાં, પણ આમાં આ તો બે છોકરોને અમારે
પણ મૂળ તમને એમ તો કહું છું કે તમે પહેલાં તમે જોયું તો લગ્ન કર્યો તો પછી ત્યાં શું ડખા કરવાના આવશે, અને ના હોત તમે નિર્ણય લાવી દો કોકોનો.
થાળીમાં સંગ ખાતા નહીં આવડતું, જેને હગો નહીં થયો એમ પૂછ્યા આવો. આ તમારો હગો થયો છે તે હારો રીતે સંસાર નભાવો કુ.
હાલો હવે મેકલવાનું કરો.
હા જેવું હોય.
જો
હોભળો મોરભાઈ, પરી આવવાનું ના પાડે તો જો ચોખ્ખી વાત. અને પરીને મોકલે નહીં, નીકળ કોઈ ખા ના કરે તો મારે તો છોડી જાય કે.
પણ તમે નહીં બધા મા બાપ છો, તમે બેઠો છો તો તમે જવાબદારી લ્યો.
હા,
વાત સાચી, પણ એને આપવું તો નહીં, એને ગમતું નહીં.
એને ગમતું નહીં, ના પાડે છે, પછી જોરે છે કોઈ મજા ના આવે બધું.
તાણે
હવે એ ના પાડે છે ને આ કે મારે એ લાભી છે તો મોનવા ભણો કોનો મારતું.
એ જે વાતનું હોય ને નિકાલ લાવી દો ચોખ્ખી સટ વાત.
હા એટલે તો આયા છે તાણે, તમે નહીં બોલાયા
હા, અમે તો મોકલવા રાજી છીએ, પણ પરીને નહીં આપવું.
તો કરશું હું તાણે?
રસ્તો કાઢો કોક.
જોરે છે તો ના મોકલાય કે
મેકલી દેવડો સમજાવો, એ સોળીને સમજાવડો, સોળીને સમજાવો.
તાણે
અમે આબા ના પાડે છે પરી પર જોરે થી જેમ નહીં મોકલીએ કયો.
તાણે
શેમ ના પાડે પરી આવવાનું? પણ હું લેવા જ આવ્યો છું. આમાં બાપુના મોરવાઈ ત્રણ જણા, એને આપવું જ પડશે.
તમે શાંતિ રાખો. તમે તે દાડે ગોમમાં નાટક કરીને જાશો ઘેર આવીને ગોમમાં.
એ કલિત પડશે પરીનું.
એ તું શાંતિ રાખ.
ભૂલી ગયા રણબંકો ને રણબંકી નીકળી જવા પછી હોય.
ના વેવાઈ હોભળો, મેકલો આરે ખરો ખાતોય નહીં કે પીતોય નહીં.
એ મારા ભાઈ ના હંગાત વાત કરો.
હોભળો, અમે મોકલે હાલ અબી અને ઈકણ આઈને કોઈ કૂવો વાળો કરે જવાબદારી લે હો.
હવે શંકરજી એવી જવાબદારી તો ગોડી ના હોય ને.
તો પછી લેતા હોય તો મોકલે, બીજું કહીએ બોલો.
કેમ કહો, મારે એકના એક છોકરું છે ને મારે તો એવું કરે તમારી પડી કણ આવીને તો મારો ઘર નીકળી જાય યાર.
હા મારે
તે અમારે બે ભાઈઓ વચ્ચે પરી એક જ છે.
હા
તમારે મોકલવી છે કે નહીં મોકલવી બોલો? તમારે શું કરવું છે?
નહીં મોકલવી,
તમે જોવું છે હોય?
નહીં મોકલવી.
તમારે જોવું છે પાછું? થોભલા પર સાડી મરી જાઉં, બધો હરિયા ઘંટા ના કઈ નાખું ને તો મારું નામ નહીં રણબાંકાનું નામ.
હા,
પેલા તમારે જ નામ લખ્યું કાકા. હારા
એ કપૂરની ગોટી જેવા નેકર ને કમા હાલ છોતરો વેરાઈ જાય.
હાર તમારે જોવું છે?
હું છે?
એ મોર ભાઈ કે વેવાઈ મોકલો કે કોક રસ્તો એટલા ગાળાનો કાઢો કે આ એ મારે તો ઘર નીકળી જાય ને એકના એક છોકરું છે.
અલે
હા હા મને જવા દેજો.
એટલે પણ યાર આ તે દાડે હોય આઈને આવા નાટક કરતા હતા, મારું ઘર નીકળી જાવ.
એ પેલો પેલો સડી ગયો.
પેલો લાઈટના સોફલા પાછળ વાંકે થતો.
ઓહો હું જઉં.
પકડજો એ.
એ કોક તમે કરો, આ રસ્તો કરો યાર, પેલો મરી જશે તમારા તો હલવાઈ હલવાઈ ના થાય મારે મોરવાનું ઉપર.
અરે મોરભાઈ, ઓય લાઈન તમે તો ડખામાં ગાલ્યા મન તો.
તે હું કરું તાણી મો વાત કરો
તો
હું કરું તે
છો તે તાણે
તમે યાર મોરવાઈ છો તે તમારે કહેવાય કે તાણી
તો જમાઈને ઓય લાંબા જ નતા તાની.
ના કે બધાને ભેગા કઈ કુટી બાળે, હું પર કંટાળ્યો છો હવે. ના ના, એ પેલો છોકરો મરી જાય હાલ તમે ખબર પડે, એને બચાવવાનું કરો.
ના ના, આનું ઓય લાઈન
હેડો પેલા ફસ કરીએ બધું, હેડો.
લેડો.
ડોશી ઘેરે જો.
આ જોજો, આ હોય આઈને તાગરદીન ના પહેલી વખત જેમ તાગરદીન ના કરીશ. આ જોજો, આટલો મોટો મોટો છે તોય આ જમાઈ ગોઠો સારો. જોજો મિત્રો, કેવું થયું છે, જબ્બર થયું છે. અને આગળ પછી હું થવાનું છે તો તમે વિચાર્યું નહીં ભાઈ, એવું થવાનું છે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અરે, પોલીસ સ્ટેશન ફોન કરું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.